શહેરના પંડ્યા બ્રિજ પર ટ્રાફિકના કારણે અટવાયેલી કારમાં બીજી કાર ધડાકાભેર ઘૂસી જતા આગળની પણ એક કારને નુકસાન થયું હતું. કાર ચાલક કમાલુદ્દીન welcome હોટલથી પેસેન્જર બેસાડી એલએન્ડટી સર્કલ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પંડ્યા બ્રિજ પર ટ્રાફિક હોવાના કારણે પોતાની ગાડી ધીમી કરી હતી. દરમિયાન પાછળથી પૂર ઝડપે એક કાર કમાલુદ્દીનની કારમાં ઘૂસી હતી અને કમાલુદ્દીનની કાર આગળ ઉભેલી કાર સાથે અથડાઈ હતી. આ ટ્રિપલ અકસ્માતના પગલે બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી.
Welcome હોટલથી લઈ અને એલએન્ડટી નોલેજ સિટી જવા માટે.
શું થયું એ દરમિયાન?
એ દરમિયાન અહીંયા પંડ્યા બીચ પર ટ્રાફિક હતી તો અમે ઊભા હતા, તો પાછળથી પેલા સાહેબની ગાડી એટલી સ્પીડમાં આવીને મારી ગાડીમાં ઠોકીને મારી ગાડી આગલી ગાડીમાં જઈને અથડાઈ પાછી. એટલે મારી ગાડીમાં ટોટલ આગળ પાછળનું ટોટલ નુકસાન થયું છે. ઊભેલી ગાડીમાં ઠોકેલી સાહેબે.
ઉભેલી ગાડી?
હા.
એટલે પાછળવાળો સ્પીડમાં હતો?
હા, પાછળવાળા સ્પીડમાં હતા, બહુ સ્પીડમાં હતા. તો આખી ગાડી તમે જુઓ કે આખી આગળની પાછળની ડેકી આખી અડધી અડધી અંદર ગાળી દીધી, એવી રીતે સ્પીડમાં હતા.